ટબલી કુકડું. આહા, બિસ્કિટ નથી ભાવતા, ટોસ્ટ નથી ભાવતા, પાર્લે ખાવું હોય. હા, ખાય ખાય ખાય. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું અને વિક્રમ બંને જ આવ્યા છીએ. અત્યારે વાગ્યા છે 8:45. થોડી વારમાં કારીગરો આવશે, પછી આગળનું કામ ચાલુ કરશું. ત્યાં સુધી થોડી તાપે જઈએ. ઠંડીમાં બધા ઠરી ગયા છે. રોડ હવે થોડા દિવસમાં બની જશે. આ ભાઈ ફસાયો છે, ખુલતું નથી. તોડી નાખ, તોડી નાખ, અલ્લુ અર્જુન જેમ કાચ બાચ તોડ, તોડ કાચ. પાણીવાળા ભાઈ ફસાઈ ગયા હતા. મોટા મકરદમ આવી ગયા છે. મકરદમ આવ્યા છે ડ્રેસ લઈને. ચા આવી ગઈ છે. બધા મસ્તી કરી રહ્યા છે. કનુભાઈ આજે નવું શર્ટ લાવ્યા ના. વાઘેલા ચા સ્પેશિયલિસ્ટ. પોપટલાલ પણ આવી ગયા છે. ચા ખૂટી તો વાઘેલો લેવા નાઠો.
એ તમારે તો બીજી કોઈ લેવા દેવા.
આટલી ત્રણે ત્રણ કારીગરો આવે છે એક વર્ષ પછી. ગોગલ ફિટમેન્ટ ફિટ થઈ રહી છે. શંકરસિંહ ગાણી આવી ગયા છે આજે કલર મારવા. વાઘેલા પાર્સલ ખોલી રહ્યો છે. મજાનું વસ્તુ આવ્યું છે અંદર. તે અંદર પેડા આવ્યા છે. પેડા આવ્યા છે, શું આવ્યું છે? પાર્સલ આવ્યું છે જોરદાર, પેડાની ભરમાર. રાકેશ કુમાર સ્ટેન્ડ બનાવે છે.
ચા આવી ગઈ છે, પીલો.
ઠંડુ ભાઈ, પછી ગરમ થશે.
ચાના ડોઝ. વાયની મુવાડી. વાઘેલા, ઉભો રે, લે વાત કેવું. ટ્રેન છત્રી 8ની રિપેરિંગ માટે મુકેશભાઈ પોતે. આ બે સવારના વળગ્યા છે ભાઈ બંધો, પણ હજુ કામનો પાર આવ્યો નથી. જો પ્લેટ આવી છે. ડ્રમનો બેરિંગ આડો. શાફ્ટિંગ આડો. રાણાભાઈને ફોન આવી ગયો છે સાકાલને. બીજો આવ્યો છે લીલો. બસ અંદર બહાર ઓટાર મારે છે. આ ભાઈ પાટણથી થાકીને આવી ગયા છે
લગનમાં.
અને ઊંઘી ગયા છે બેઠા બેઠા. અને આ ભૂરી બાબરી, ભૂરી વખારી. આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. મળશે તમને આવતીકાલે નવા દિવસ નવા વિડીયો સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.